આગળ વધીએ, કૃત્રિમ સૂચક. આપણે મનુષ્ય જાતે પ્રયોગશાળામાં બનાવેલા જે સૂચકો છે એ કૃત્રિમ કૃત્રિમ સૂચકો છે, બરોબર? સૂચક એટલે આપણે અગાઉ કીધું એમ કે રંગ બદલાય અથવા પોતાની ગંધ બદલે, એસિડ બેઝના જુદા જુદા માધ્યમોમાં જુદા જુદા રંગમાં પરિવર્તન લાવે અથવા તો જુદી જુદી ગંધ બદલાય, એને સૂચકો કહેવાય. હવે કૃત્રિમ સૂચકના ઉદાહરણ લઈએ આપણે. કૃત્રિમ સૂચકના બે ઉદાહરણ યાદ રાખશું આપણે, મારી સાથે બોલજો. એક છે મિથાઇલ ઓરેન્જ. Methyl orange, આ જે મિથાઇલ ઓરેન્જ છે એ લેબોરેટરીમાં બનાવેલું કૃત્રિમ સૂચક છે. મતલબ કે એક પ્રવાહી આપી દે મિથાઇલ ઓરેન્જ, જેને એસિડ અથવા બેઝમાં નાખવાથી રંગ બદલાઈ જાય દ્રાવણનો, બરોબર છે, મિથાઇલ ઓરેન્જ. અને એવી જ રીતે બીજું કૃત્રિમ સૂચક છે ફિનોલ્ફથેલિન. આ બંને જે સૂચકો છે એ છે કૃત્રિમ સૂચકો, મિથાઇલ ઓરેન્જ અને ફિનોલ્ફથેલિન. નામ યાદ રાખવા બહુ જરૂરી છે. વિકલ્પોમાં એમ તમને દેખાઈ જાય કે નીચેનામાંથી નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? ત્રણ કુદરતી આપ્યા હોય ને એક જ કૃત્રિમ આપ્યો હોય તો તમને યાદ રહેવું જોઈએ કે આ બે માંથી એક હશે ઓપ્શનમાં, બરોબર છે.